બનાસકાંઠામાં એશિયાની સૌથી મોટી બનાસડેરીની સાધારણ સભા યોજાઈ. પાલનપુરના બાદરપુરા બનાસ ઓઇલ મિલ ખાતે સાધારણ સભા યોજવામાં આવી હતી. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીની અધ્યક્ષતામાં સત્તાવનમી વાર્ષિક સભા યોજાઈ હતી. જિલ્લાના લાખો પશુપાલકોને હિતમાં ભાવફેર વધારાની જાહેરાત. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી પશુપાલકો માટે કરશે ભાવફેર. તો જિલ્લાના લાખો પશુપાલકોની નજર આજની વાર્ષિક સાધારણ સભામાં. બાદરપુરાની બનાસ ઓઇલ મિલ ખાતે હજારો પશુપાલકો પહોંચ્યા. જિલ્લાના હજારો પશુપાલકોની હાજરીમાં બનાસ ડેરીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. જિલ્લાના હજારો પશુપાલકોની હાજરીમાં બનાસ ડેરીની વાર્ષિક સભાનું કરાયું આયોજન. એશિયાની સૌથી મોટી બનાસડેરીની વાર્ષિક સભા યોજાઈ હતી. પાલનપુરના બાદરપુરા બનાસ ઓઇલ મિલ ખાતે સાધારણ સભાનું કરાયું આયોજન. મહત્વનું છે કે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીની અધ્યક્ષતામાં સત્તાવનમી વાર્ષિક સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી પશુપાલકો માટે કરશે ભાવફેર.